હા, બેનને ફોન કરવા દે.
અરે, ભાઈનો ફોન. હલો.
હા બેન,
હા બોલો.
હવે શરણને કેમ છે?
સારું છે, સારું છે. બોલો ને, કઈ કામ હતું?
હા.
હા બોલો.
હા, સુધીર નો છોકરો મળ્યો તો મને.
તમને મળ્યો તો?
હા, રસ્તામાં.
ક્યાં? અચ્છા, તો તમારી કઈ એની જોડે વાત થઈ?
બહુ જાજી વાત થઈ ગઈ છે એની હારે.
સાચી વાત થઈ ગઈ છે એટલે સમજણ ન પડી.
એટલે એમ કે ઈ મને એમ કેતો હતો કે હવે તમારી બેનને મારા ઘરેથી લઈ જાઓ.
બરાબર.
હા, અને બોલતો તો બહુ.
અચ્છા, પછી તમે શું કીધું?
મેં મારી રીતે બધી વાત કરી છે અને 2 લાખ રૂપિયાની માંગણી મૂકી છે મેં.
2 લાખ રૂપિયા આપી દેશે એ લોકો?
હા. હા,
લાગે છે કે આપી દેશે એ લોકો?
હવે એ તો નાશ પાડતો હતો કે પૈસા પૈસા કઈ નહીં મળે.
બરાબર. પણ ચિંતા ના કરો ભાઈ, અહીંયા મારું નાટક પણ પૂરેપૂરું જ ચાલે છે અને બરાબર જ ચાલે છે.
હા.
મને જે પગમાં તકલીફ છે ને એ લોકોને બરાબર સમજાવી દીધું છે, એટલે વાંધો તો નહીં આવશે.
હા,
અને પૈસા નહીં મળે ત્યાં સુધી અહીંયાથી જવાનું તો થતું જ નથી.
બસ તો કાંઈ વાંધો નહીં. બાકી એક દિવસ તો નકર દેખાડી જ દેવું છે કે આ આકાશમાં કેટલા વાદળા ઘેરાયા છે. ઈ વરસે ને તો પછી હારા હારા ને છે ને પી પડી જાય.
એટલે જ તો મારા ભાઈની આટલી હિંમત છે ને, એટલે મારી હિંમત ડબલ થાય છે, ખબર છે ને ભાઈ?
હા બેન.
તમે ચિંતા ના કરો, અહીંયાથી પૈસા વગર તો કશે જઈશ જ નહીં અને જે કરવું પડે એ કરી લઈશ.
હા. <laughs> હા, બસ મારે ઈ જ જોઈએ છે.
હા ભાઈ, હું ફોન મૂકું, હા, પછી વાત કરું.
ના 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 ના, ફોન મૂકવાની તારે કોઈ જરૂર નથી. અને તું શું બોલે, પૈસા લીધા વગર અહીંથી નહીં જાવ એમ? તો હવે તું પણ જોઈ લે કે તને પૈસા કેવી રીતે મળે છે. આ તારી બધી વાતો સાંભળી ગયો છું. જે તારો ભાઈ પેલો જે રખડો છે ને મવાલી, મને ધમકી આપતો હતો ને પોલીસ કેસની. હવે તું જો હું શું કરું છું.
હા, મારા ભાઈને તો હું બોલાવીશ, એની ચિંતા તમે નહીં કરો. અને ભાઈની સાથે સાથે પોલીસ પણ આવશે. પણ તમને એ ખબર છે કે હું તમારી પર કંઈક બીજો કેસ પણ કરી શકું છું?
એમ?
હા,
ચાલે નાલાયક, બીજો કેસ? શેનો બીજો કેસ કરીશ? ચાલ બતાવજો મને.
તમાચો માર્યો છે ને? મને તમાચો માર્યો છે ને? હવે જો, હવે હું એ કેસ કરીશ કે તમે મારી પર રેપ કરવાની કોશિશ કરી છે, અને હવે તમને એવા ફસાવીશ ને કે તમે એમાંથી બહાર જ નહીં નીકળી શકો.
એ શરમ વગરની ઓરત, તું આ શું બકવાસ કરે છે? એનું ભાન છે તને?
ભાન ભાન તો હવે હું આ તમાચાનો તમને કરાવીશ. હવે તમારી જે હાલત થશે ને તો તમને કોઈ નહીં બચાવી શકે, તમારી પત્ની, તમારો દીકરો કે કોઈ જ નહીં. સમજી ગયા ને તમે? આ તમાચાનો બદલો લેવામાં આવશે. હા, પણ જો તમારે આમાંથી બચવું હોય ને તો તમારી પાસે એક જ રસ્તો છે. મેં તો ખાલી 1 લાખની માંગણી કરી હતી, મારા ભાઈએ 2 લાખ માંગ્યા છે. તો છે ને તમે એ 2 લાખ રૂપિયા અમને આપી દો, એટલે તમે અમારા ચુંગલમાંથી મુક્ત. તમને અમારી શકલ પણ નહીં જોવા બતાવીએ.
દીકરા, આ ક્યારનો મૂંગો શું કામ બેઠો છે? કંઈક બોલ, શું વિચારી રહ્યો છે?
મમ્મી, એ જ વિચાર કરતો હતો કે આ નોટંકી જે ઘરમાં આવીને પડી છે એનું શું કરવાનું છે હવે? ઘણા દિવસ થઈ ગયા આપણા ઘરમાં આમને આમ હવે ક્યાં સુધી આપણને લોકોને હવે હેરાન કરવાની છે?
શું કરીએ દીકરા, એવા ધામા નાખીને બેસી ગઈ છે, એનું કેટલું અપમાન કરીએ છે તો બી એ શું કરવા માંગે છે એ જ ખબર નથી પડતી. કાલે પણ મારી અને વહુ સાથે એટલી બધી લડી છે, એની દાદાગીરી તો તું જો, અમારી સામે ઊંચા અવાજે જવાબ આપવા લાગી. અને હવે તો લોકો પણ બહાર વાતો કરવા લાગ્યા છે, આ વાત છાપરે ચડીને ફેલાઈ રહી છે.
હા, જે વાતનો મને ડર હતો ને એ જ થઈ રહ્યું છે. એ લોકો આ ઘરમાં આવીને, મતલબ કે પેલી છોકરી અહીંયા ઘરમાં રોકાઈને પપ્પાને અને મને બ્લેકમેલ કરી રહ્યા છે. એનો ભાઈ મળ્યો હતો મને, મેં એને કહ્યું કે ચૂપચાપ તારી બેનને લઈને જતો રહે અહીંયાથી, થોડો ઘણો ખર્ચો પાણી આપી દઈશ. તો કેટલું મોટું મોઢું ફાડ્યું ખબર છે? 2 લાખ રૂપિયા માંગ્યા છે, 2 લાખ રૂપિયા.
શું વાત કરે છે, 2 લાખ રૂપિયા?
હા,
પહેલા લાખ, હવે 2 લાખ.
મને કહેતો હતો કે તમારા લોકોની આ બધી વાતોથી અમે લોકો ડરવાના નથી, અમારું રોજનું કામ છે, તમારા લોકોથી જે કંઈ પણ થતું હોય ને એ કરી લેજો, બાકી 2 લાખ રૂપિયા તો પડાવીશું. મમ્મી, સમજાતું નથી કે આવા લોકોને કાયદાનો પણ ડર નથી હવે.
આ તારા પપ્પાની દયા તો આપણને કેટલી મોંઘી પડી રહી છે જો તું. સમજાઈ સમજાઈને થાકીએ માણસને, પણ સમજે જ નહીં. શું કરીશું હવે બોલ?
પપ્પાનો પણ કઈ ભાગ નથી મમ્મી આમ. અરે પપ્પા બિચારા તો મદદ કરતા હતા એમની, એને થોડી ખબર હતી કે હા ભાઈ આટલી નકામી હશે, આપણા ઘરમાં આવીને આવું બધું કરશે.
આપણી માનવતાનો લાભ લઈ રહી છે એ ચુડેલ સાલી.
મમ્મી, મને તો ખરેખર હવે તો લોકો ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો છે. ક્યારે કોઈની મદદ જ ના કરવી જોઈએ.
સાચી વાત છે દીકરા, આ જમાનો ભલાઈનો છે જ નહીં. ધર્મ કરતા ધાર પડી એવી પડી કે હવે આમ નથી જવાતું કે આમ નથી જવાતું. કહીએ તો કોને કહીએ? લોકો વાતો કરી રહ્યા છે આપણી.
તો શું કરીશું મમ્મી? હાથ ઉપર હાથ રાખીને બેસી તો નહીં રહેવાય ને. આપણે કઈ ખોટું નથી કર્યું ને. હા, ખોટું જે વ્યક્તિએ કર્યું છે એ લોકો મોંફાટ આપણી સામે બોલે છે, આપણને ધમકાવીને જાય છે, અને આપણે સારું કામ કર્યું હોવા છતાં પણ એ લોકોના હાથ નીચે દબાઈને બેઠા છીએ.
હવે તો એવું લાગે છે કે આ ઘરની ધણી એ છે, પાવર જ એટલો છે એનો તો.
નહીં મમ્મી, કંઈક તો કરવું જ પડશે. આમ પણ
શું કરશું પણ દીકરા, કાંઈ રસ્તો નથી સૂઝતો કે શું કરીએ આપણે. ઉપરથી ધમકી આપે છે કે તમને આ કેસમાં ફસાઈ દઈશ, તમને આ કેસમાં ફસાઈ દઈશ. મને ડર લાગે છે કે ક્યાં કે તારા પપ્પાને કોઈ ઊંધા કેસમાં ના ફસાઈ દે.
મમ્મી, કોઈ વ્યક્તિ કેસ કરશે તો એની પાસે પુરાવા હોવા પણ જરૂરી છે ને. આપણે ખોટે ખોટે એની વાતોથી ડરી રહ્યા છીએ. તમે વિચાર કરો ને, આ વાત પ્રેક્ટિકલ જ નથી. આપણી સાથે જે કંઈ પણ બન્યું છે એની માટે આપણી પાસે તો પુરાવા છે ને.
તારી વાત સાચી છે દીકરા, પણ તને તો ખબર જ છે, બૈરા જાત એ ધારે બધું જ કરી શકે અને આપણા કાયદા તો તને ખબર જ છે. હમણાં કોઈ ઊંધો કેસ નાખી દેશે તો આપણે શું કરીશું? મને તો કાંઈ સમજાતું નથી કે આમાંથી કેવી રીતે બહાર નીકળીએ અને આને ઘરની બહાર કાઢીએ આપણે.
હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. એક વાર આની સામે પડીશું ને તો જ આનો નિવેડો આવશે. બાકી આ છે ને, આ શરીર ઉપર ચોંટી ગયેલા કાંટા સમાન છે. જ્યાં સુધી કાઢીશું નહીં ત્યાં સુધી હેરાન કર્યા જ કરવાનો છે. મને તો એનો ભાઈ એક નંબરનો હરામખોર માણસ લાગતો હતો. કહેતો હતો કે મોટી મોટી પહોંચ છે મારી પાસે, મોટા મોટા વહીવટો કરી નાખું છું. મમ્મી, એક નંબરનો ગુંડો ને મવાલી છે. અને લાગે છે કે પોલીસ સ્ટેશનમાં જઈને જો એના વિરુદ્ધ માહિતી કઢાવીશું ને તો નક્કી કંઈક તો એના વિરુદ્ધ પકડાશે.
હા દીકરા, એ વાત તો તારી સાચી છે. મને તો નક્કી આ બે જણાની મિલીભગત છે અને એવું લાગે છે કે આ બેનો આ ધંધો જ છે, આવી રીતે લોકોને ફસાવાના અને પછી પૈસા પડાવવાના. તો પોલીસ આપણી કંઈક તો મદદ કરશે ને?
કરશે, પોલીસ જ આપણી મદદ કરશે. અને આમ પણ હવે કાયદાની સાથે સાથે આપણે એ લોકોને એ વસ્તુનું પણ ભાન કરાવીશું કે કોઈ સાચા વ્યક્તિની સામે પડવાથી શું હાલત થાય છે. આમ પણ જ્યાં આપણે કંઈ ના કરી શકે ને ત્યાં કાયદો જરૂરથી મદદ કરશે આપણને.
કઈ નહીં દીકરા, હવે તું ટેન્શન નહીં લઈશ આટલું બધું. તારા પપ્પા સાથે વાત કરી અને આ વાતનો કંઈક નિર્ણય લાવીએ અને કંઈક તો કરીશું આપણે હવે.
ઠીક છે, તમે તમારી રીતે પપ્પાની સાથે વાત કરી જુઓ. બાકી આનું શું કરવાનું છે ને એનો માસ્ટર પ્લાન હવે હું બનાવીશ.
વાત કરીએ આપણે તારા પપ્પાને.
અલા સુધીર, એ સુધીર,
તમે કોણ?
લેણા વાળો, તમે સુધીર છો?
એક્સક્યુઝ મી,
ભાઈ ક્યુઝ મી તમારી પાસે રાખો.
તો થોડીક સભ્યતાથી વાત કરો. મારા સસરા તમારી ઉંમરના નથી, એ મોટી ઉંમરના છે અને વડીલ છે. એને પાછળ ભાઈ કે અંકલ લગાડવું જરૂરી છે? એટલી પણ અક્કલ નથી તમારામાં?
તમે પેલા દાઢીન ઘરના છો ને, એ આમ જ બબડતો હતો.
એ બધું ઠીક છે, તમે શું કામ આવ્યા છો અને કોણ છો?
હા, કઉ છું ને, ઓળખાણ અપાય ને એટલે પગમાં પડી જાવ, સમજ્યા?
સીધી રીતે વાત કરો, અને જો કામ ના હોય ને વગર કામ ના આવ્યા હોય ને તો દરવાજો ખુલ્લો છે, જાઓ અહીંયાથી.
હું અહીંયાથી જવા જ આવ્યો, પણ પૈસા પૈસા આપો પછી જાવ, સમજ્યા?
પૈસા?
હા
શેના પૈસા?
હા, તમારા હારા એ હન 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 કરીને મારા બેન ના પગ ઉપર ગાડી ચડાવી દીધી હતી ને, હે? અને પાછા દવાખાને તો લઈને જ જાતા, હે?
તમારી બેનને 10 પગ જોડાઈ જાય ને ઘોડાના, એટલો ખર્ચો મારા સસરાએ એની પાછળ કરી નાખ્યો છે. હજી કેટલા પગના એક્સિડન્ટના પૈસા જોઈએ છે તમને? ભૂખણાવ.
એ બોલવામાં ધ્યાન રાખજે હો, નકર હેરાન થઈ જાય.
કેમ, શું કરશો?
<laughs>
એક નંબરનો બેશરમ માણસ,
તો સમજી ગઈ ને, એ કરે, સમજી? એટલે
નીચતાની હદ પાર કરે છે તું. એ તો ઉપકાર માર ભગવાનનો કે મારો હસબન્ડ કે સાસુ સસરા ઘરે નથી,
નકર
નહીં તો તારા એ પગ ભાંગતા વાર ના લાગે.
બરોબર. પણ હું કઉ કે આ મારી બેનને દવાખાને લઈ જવાને બદલે તમે એની ઉપર ત્રાસ ગુજારો છો, હે? તમને જરે કઈ શરમ નથી આવતી? જરે કઈ માણસાઈ નથી તમારામાં?
માણસાએ અમને ના શીખવાડ. અને એ તો કે સારું છે કે ખાલી ત્રાસ જ આપ્યો છે, બાકી ગળું દબાવતા પણ વાર ના લાગે.
ઓહો, આ ભાઈ તો પણ બહુ બોલે છે, મોઢું બંધ કરવું પડશે એવું લાગે છે, હે?
તું કોણ આવ્યો મારું મોઢું બંધ કરવા વાળો? ભાઈ, તાકાત છે તારામાં?
<laughs> તાકાત તો છે, પણ બાયું હારે છે ને હું બહુ મોઢું નથી મારતો, કારણ કે ખબર છે કે બાયું હારે બહુ બોલવી ને તો જેલ ભેગું થવું પડે.
ડર લાગ્યો?
ડર નહીં, ઇજ્જત.
ઇજ્જત અને તારી ઇજ્જત.
હા,
હે,
અત્યાર સુધી મેં છે ને કોઈ બાયુના સાળા નથી કર્યા, સમજી? બાકી હું તો હાવ હરામી જ છું, છેલ્લા નંબર.
હા, એટલે જ તારી બેનને તો તું તીર બનાવે છે અને ગમે તે ઘરમાં છૂટું મૂકી દે છે, એટલે ઘરને બરબાદ કરી કરીને પૈસા પડાવી લેવા અને જલસા કરવા.
એ બસ.
બસ નહીં, અહીંયા જ્યાં તું ઊભો છે ને એ ઘર,
અરે આ શું આદર્યું છે? હા, મારા ભાઈ સામે આટલા જોર જોરથી વાત કરે છે, સમજે છે શું પોતાને?
કેમ કે એ કૂતરો પોતાનો એરિયો છોડીને બીજાના એરિયામાં ભોંકવા ગયો છે.
એટલે તું પણ કૂતરી જ છે એમ ને? એનો મતલબ એ જ થયો ને, બીજાના એરિયા એટલે.
હું નહીં, હું મારા એરિયામાં છું.
હા, તો તારા એરિયાની કૂતરી છે એમ મતલબ.
મારું ઘર છે, અહીંયા હું ભોંકું કે રાજ કરું, તું તારું કર. પારકા આશરે આવીને જીભ ચલાવે છે.
એ તો ચાલશે જ, કામ એવું કર્યું છે ને એટલે ચાલશે જ. અને અહીંયાથી હું જઈશ જ નહીં એ પણ નક્કી છે. ને મારા ભાઈ સામે છે ને ઊંચા અવાજે બોલતી જ નહીં.
આંગળી નીચે રાખ, બોલીશ જ.
એ ભાઈ, હા જો, હજી તો એનો પગ છે ને દુખે છે, બરોબર? હવે બહુ પગ,
એ તો મને ખબર છે કેટલો દુખે છે.
એ હજી અધૂરી વાત છે. આ બાજુ જો, હું કઉ છું કે તમારે જેલમાં નથી જવું ને આખા ઘરને? હે?
ધમકી આપે છે.
હા, ધમકી આપું છું. પૈસા આપી જો એટલે ધમકી ન મારવી.
એક રૂપિયો એ નહીં મળે, ખોટો સિક્કો એ તને આ ઘરમાંથી નહીં મળે. આખી જિંદગી આ ઘરના ધક્કા ખાવા હોય ને તો ખાજે.
મકાન બકાન બધું ઉડી જાય બહુ.
હવે તું જા.
ભાઈ હવે સાનું મની રેને, ખોટી હવા કરતી, મકાન બકાન બધું ઉડી જાય.
અને વાત સાંભળ, હવે છે ને ચૂપ જ રહેજે, એક પણ શબ્દ નહીં બોલીશ. ભાઈ, મેં તમને એક વાત તો કરી જ નહીં, આના સસરાએ મારી સાથે શું કર્યું ને એની વાત.
હા હા
હું તમને એ વાત કરીશ ને તો તમે અહીંયાના કોઈને જીવતા નહીં રહેવા દો.
હા હા, એવા નીસ માણસ છે
હા, એટલે હું કહું છું ભાઈ, આપણે આજે જ પોલીસ સ્ટેશન જઈએ અને આ લોકોને બધાને જેલમાં ભેગા કરીએ.
તો પાકું. જો પૈસા નહીં આપે તો પછી તારી જીભાની હું કેસ લખાવાય અને આ બધા જેલમાં.
ઠીક છે, તો મારા
ઠીક છે નહીં? ઠીક છે નહીં, હજી વાત અધૂરી છે. પછી આ સોસાયટીમાં, આખા શહેરમાં છે ને પેપરમાં આવશે, આખું શહેર છે ને પેપર વાંચશે, આખા ઘરની ઇજ્જત જાહે, તારા પિયરમાં ખબર પડશે. વિચાર કર. હે, બહુ બહુ બોલવું છે ને બહુ સારું નથી. કોની સામું બોલવી છે જરીક વિચાર કરાય.
એ તો મારા સસરા ઘરે આવશે ને એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જ જશે, બરાબર છે?
હા, દૂધ અને પાણી પરથી યાદ આવ્યું, મારો ભાઈ ઘણા દિવસ આવ્યો છે. જા ચા બનાવી, જા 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 ફટાફટ ચા બનાવી આવ.
એલસી નાખ, ઓહ,
અને સારી એવી ચા બનાવજે, સમજી ગઈ?
એલસી LC
ચા my foot.
My ફૂટ વાળી ચા તો બનાવવી જ પડશે તારે.
E my, આ બહુ ઇંગ્લિશ ભણી લાગે છે, માય ફૂટ ને બાય ફૂટ ને, આને તો મગજ નહીં.
બેસો ને ભાઈ, બેસો. એ લોકોની તો પથારી ફેરવશું ને પછી બધું ઇંગ્લિશ બિંગ્લિશ બધું એક થઈ જશે.
બેન હવે જલ્દી કરીને આ આખું છે ને પૈસા ઝાઝા જોવા માટે તરસે છે.
હું પણ એ જ કરું છું ને, પણ આ લોકો છે ને એક રૂપિયો તોડે એમ લાગતા નથી. કંટાળી ગઈ છું હું તો આટલા દિવસમાં, એક પૈસો એ નથી કાઢતા એ લોકો.
જ્યાં સુધી પૈસા નહીં આપે ને ત્યાં સુધી હવે હું આ ઘરમાંથી બહાર નથી જવાનું.
આગળ
પાછો આવે સમજી તો.
એ વાત બરાબર, પણ હવે આગળ કરવું છે શું?
હા, બસ દર વખતે કરવી ઈ જ.
ઓ મહારાણી, ઊભી થા, ચાલ ઊભી થા. હવે આ ઘરમાંથી બહાર નીકળવાનો ટાઈમ આવી ગયો છે તારો. ચાલ ઊભી થઈ જા.
કચ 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 કચ, આ લોકો તો ઊંઘ બગાડી નાખી છે મારી. જરીક શાંતિથી સુવાય નથી દેતા. શું છે હવે તમારું?
આ ઘર કોનું છે તને ખબર છે?
મારું. હા, એટલે કે તમારું. પણ અત્યારે તો હું અહીંયા જ રહું છું ને, એટલે મારું પણ કહેવાય.
હા, તો હવે ઘરની બહાર જવાનો ટાઈમ આવી ગયો છે તમારો.
આ લોકોને રોજ ને રોજ એકને એક વાત સમજાવવાની. કહ્યું હતું ને મેં કે જ્યાં સુધી મને પૈસા નહીં મળે ત્યાં સુધી હું આ ઘરની બહાર નથી જવાની.
બસ એ છોકરી, બહુ કરી લીધો તે લવારો.
બહુ કરી લીધો એટલે કેમ બધું ભૂલી ગયા? અને પેલું પણ ભૂલી ગયા? તમે રૂમમાં મારી સાથે શું કર્યું હતું તે એ પણ યાદ નથી તમને?
છે યાદ, બધું યાદ છે. સાલે નાલાયક, તું મને બદનામ કરવાની કોશિશ કરીશ મને? પણ એક વાત સાંભળી લે, આ તારી કોઈ ચાલાકી હવે આ ઘરમાં નહીં ચાલે. એક કામ કર, હવે તું નીકળ આ ઘરમાંથી, અત્યારે જ નીકળ.
એક તમાચો મારી લો કે બે તમાચો મારી લો, હું આ ઘરમાંથી બહાર નથી જવાની.
એમ મને લાગે છે કે પપ્પાના તમાચાથી કામ નહીં બને. મેડમ, તમને ખબર છે તમે કેટલી મોટી ભૂલ કરી છે આ ઘરમાં આવીને? હે, તમને તો એમ હશે ને કે તમે 2 લાખ રૂપિયા માંગશો, અમારું આટલું મોટું ઘર છે, 2 લાખ રૂપિયામાં આરામથી તમને આપી દઈશું, તમે લોકો સરળતાથી નીકળી જશો.
હા, લાગ્યું તો એવું જ હતું, પણ તમે છે ને આમ દેખાવે પૈસા વાળા છો, બાકી તો મહાકંજૂસ છો.
હા, હવે તું અમારી કંજુસાઈ જોઈશ. તારા ભાઈને પણ ફોન કર્યો છે, લગભગ રસ્તામાં હશે, આવે પછી તને મુદ્દાની વાત કરું.
આ આવી ગયો મવાલી. હા ભાઈ, તારી જ કમી હતી. હવે એક કામ કર, આ તારી બેન છે ને એને લઈ અને જલ્દી તું ઘરની બહાર નીકળ, નહીં તો જોવા જેવી થશે.
જો હું અત્યારે છે ને નશો કરીને આવ્યો છું, હવે હું થાય કઈ નક્કી નહીં.
એ
ઓય હું છે, પૈસા લાવો.
એ બેવડા, તું તારી ઓકાત પર આવી જ ગયો ને છેલ્લે. આ તારી જાત તે બતાવી દીધી કે તું એક નંબરનો નશેડી અને આવારા લુખ્ખો માણસ છે. સાચી વાત ને?
આ શું તો
અને કેટલા રૂપિયા જતા હતા?
2 લાખ રૂપિયા માંગતો હતો.
2 લાખ.
હા,
2 લાખ આપી દો એને.
આપી દો.
કેટલા જતા?
2 લાખ.
2 લાખ. આ 1 લાખ,
હા,
આ 2 લાખ મળી ગયા. 2 લાખ.
તમારે પણ 2 લાખ જોઈતા હતા ને?
એટલે
આપણે એક સાથે જ બે આપી દઈએ છીએ. તમને થતું હશે કે આ અચાનક ચૂકે ચા નહોતા કરતા એ લોકો લાફા ઉપર ક્યાંથી આવી ગયા? થાય છે, થાય છે. હે સાલા બેવડા, શું કહેતો તો મને? તારાથી થાય એ કરી લે. ગયો હતો પોલીસ સ્ટેશનમાં તમારા લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા માટે. જાણવા મળ્યું કે બંટી અને બબલીના નામે તમે લોકો મોસ્ટ વોન્ટેડ લિસ્ટમાં છો. અમે પેલા નથી, છઠ્ઠા વ્યક્તિ છીએ કે જેને તમે આવી રીતે ફસાવીને રૂપિયા પડાવવાનો ધંધો કરો. પણ પોલીસે કહ્યું કે પુરાવા વગર અમે કઈ ના કરી શકીએ. પુરાવા છે તમારી પાસે?
નથી, એ તો તમારી પાસે વાંધો નથી પૂરા.
પેલા વાત પૂરી નથી થઈ, તું નશામાં છે, તને ખબર નથી કે પુરાવો છે. હા બેવડા,
ઉભો રહે છાનો.
જો પાછળ સીસીટીવી કેમેરો આ અમારા ઘરમાં વર્ષોથી લાગેલો છે. પણ સાલું પોલીસ સ્ટેશનમાં ગયા પછી ખબર પડી કે સીસીટીવી કેમેરાનો પણ ઉપયોગ થાય. હા, બધી ફૂટેજ રેકોર્ડ છે. આ તમે જે હમણાં થોડા સમય પહેલા ઘરમાં આવીને બબાલ કરી હતી મારી પત્ની સાથે, બંને ઉભા ઉભા શું બોલ્યા હતા? જે કરવું હોય કરી લેજો બોલતા હતા ને, ધમકી આપતા હતા ને. હવે અમે લોકોએ તમારા વિરુદ્ધ કેસ કર્યો છે કે તમે લોકોએ અમારી પાસેથી આવી રીતના ડરાવી ધમકાવીને 10 લાખ રૂપિયા પડાવ્યા છે. પોલીસે કીધું છે સાબિતી છે અમારી પાસે, એટલે પોલીસ આવતી જશે, રસ્તામાં જશે.
અરે હા હા, હું શું કામ કરો છો?
અરે
હા, ભૂલ થઈ ગઈ અમારી. હા,
હોતું હશે કઈ દુઃખતું નથી?
અચ્છા, હવે તારી ભૂલ થઈ ગઈ? ના ના, બેસ બેસ, તને દુખાય છે, બેસ બેસ, તારા પગ દબાઈ આપું.
ના ના, માફ કરી દો ને, આ વખતે જવા દો, હવે પછી આવું નહીં કરે. પ્લીઝ માફ કરી દો પ્લીઝ.
અચ્છા, તને માફ કરી દઈએ.
અરે
અરે છે
ભાઈ, હવે એક કામ કરો,
ક્યાંથી જતો તું?
મારી વાત સાંભળ રાજેશ, હવે આ લોકો સાથે માથાકૂટ કરવાનો કોઈ મતલબ નથી. એક કામ કર, તું આ બેવડાનો બાવડો પકડીને ઘરની બહાર કાઢ, અને તું છે ને આ મેડમનો બાવડો પકડ અને ઘરની બહાર કાઢો, એટલે આ ચેપ્ટર પતે અહીંયા, કારણ કે આમાં લાંબા ટૂંકી વાત કરવાનો કોઈ મતલબ નહીં. ચાલો નીકળો.
અરે અમે જતા રહીશું, પણ પેલું પોલીસ કેસ.
હા
પોલીસ સ્ટેશનમાં જવાની વાત છે મેડમ. હા ચલો, અમને ઇનામ મળશે ત્યાંથી પણ અને 10 લાખ રૂપિયા તમારા.
અરે
ચાલો, કાઢો બહાર, કાઢ કાઢ.
ચલ બેવડો, ચલ.
પણ એ પોલીસ વાળું રહેવા દો ને ભાઈ, પોલીસ વાળું રહેવા દો ને.
અરે ચાલ ને, ચાલ ચાલ.
ભાઈ.
સાચેમાં આજે કંઈક બલા ટળી, હેરાન હેરાન થઈ ગયા.
તારી વાત ખરી છે. અને આના ઉપરથી એક વાત તો સમજવા જેવી છે, કોઈ પણ અજાણી વ્યક્તિને જોયા જાણ્યા વગર ઘરમાં લવાય નહીં, એનું પરિણામ આવું જ આવે. અને એક બીજી વાત, આ ઘરની અંદર સીસીટીવી કેમેરા હોય ને એનો પણ એક મોટો ફાયદો છે કે એનાથી આવા તત્વો જો ઘરમાં આવી જાય ને તો એની ગતિવિધિ એ લોકો શું કરે છે, શું પ્લાન બનાવે છે, એની પણ આપણને માહિતી મળી જાય છે. એટલે હું તો કહું જે થયું તે સારા માટે. પેલું કહેવત છે ને કે કોઈ પર આંધળો વિશ્વાસ ન કરાય. ક્યારેક ક્યારેક આપણે કોઈની પર દયા ખાઈએ છે ને તો કહેવત જેવું થાય, દયા ડાકણને ખાય. એટલે ચાલો હવે લાંબી ટૂંકી ચર્ચા કરવાનો વિષય નથી, આ બલા ગઈ છે. બેટા હવે એક કામ કર, તું ચા બનાવ, અમે લોકો બેઠા છે.
હા, ઠીક છે પપ્પા, તમે આરામથી બેસો, હું ચા બનાવીને લાવું.
હા
તો બોલો, કાલે કોને લાવશો ઘરમાં?
બસ હવે.